એને તત્વ રૂપે જુઓ. નરસિંહ મહેતાએ કીધું છે કે તત્વ રૂપે જુઓ. તત્વ એટલે તત્વ. શુગર એટલે ખાંડ નહીં, શુગર એટલે ખાંડનું તત્વ હોય એને શુગર છે. ખાંડનું તત્વ એટલે મીઠાશ. મીઠાશ ક્યાં ગઈ? મીઠાશ તો ભળી ગઈ ચામાં. ખાંડ નહોતી ભળી, પણ અંદર નાખી એટલે ભળી ગઈ, પછી મીઠાશ આવી. નહોતી ભળી ત્યાં મીઠાશ નહોતી આવી. તમે જયારે ભળી જશો ને પછી તમને થઈ જશે દેખાવ. અને તત્વ રૂપે માનો, તત્વ છે એ તો આ દેખાય છે ને એ માણસની માન્યતાથી દેખાય છે આખી રૂપિયો.
હા.
પછી આ ચિત્રો જે બનાવ્યું છે 4 બોર્ડ ને 2 બોર્ડ ને એ બધી મૂર્ખતા નહીં, પણ ન સમજે એવા માણસોને માટે એ બનેલું. પછી તમારી સમજ ઊંચે વહી ગઈ, સમજ ઊંચે વહી ગઈ, પછી ઓમાં દેખાતો તમને બંધ થઈ ગયું.
હા, બરોબર. કલ્પના તૂટી ગઈ.
કલ્પના બંધ થઈ ગઈ. કલ્પના વિનાનું તમારે જોવાનો પ્રયત્ન કરવાનો. આત્મા છે બસ, મારો આત્મા. અહમ બ્રહ્માસ્મિ, તત્વમસી, હું બ્રહ્મ છું, તું તે છો. તું એટલે ગમે તે છે, આખી દુનિયા તું, અને સહ એવો બ્રહ્મ, તે પણ બ્રહ્મ છે. તે હું, તું અને તે, હું, તું અને તે પણ બ્રહ્મ છે.
તે.
બધા બ્રહ્મ રૂપે જુઓ ને, બસ આત્મા રૂપે જુઓ ને. આત્મા એટલે શું? જેને શરીર ન હોય, જેને આકાર ન હોય, આકાર નો હોય, શરીર નો હોય, કોઈ ગુણ તો ગરમ ઠંડુ આ તે દીધી, કઈ કશી વસ્તુ નહીં, બધા ચલી તેની બીજાનંદમાં મગ્ન. એને સમજાવ્યું, આ લોકોને સમજાવ્યું ભાઈ, સાકારવાદી લોકોને, મૂર્તિવાદી માણસોને એવી રીતે સમજાવ્યું. આખો આનંદનો દરિયો ભરેલો છે.
હા, બરોબર.
એટલે ખીર નો કીધો એ લોકોએ, દૂધનો દરિયો. દૂધના દરિયામાં શેષનાગની પથારીને શેષનાગનું છત્ર, એમાં કઈ ઉતારે. હવે એવું બધું કઈ ક્યાંય હોય કોઈ દિવસ? આપણને સમજી, આ કલ્પના છે. એ કલ્પનાથી તમે પાછો સત્ય ઉપર જાઓ, એ કલ્પનાથી સત્ય ઉપર જાઓ કે શેષનાગની પથારી એટલે સમય કાળ અનંત છે અને નાગનું નામ પણ અનંત છે, અનંત નામનું છે. તો અનંત તો અર્થ એ જ છે કે કાળનો અંત નથી. આ અંત છે 1 વર્ષ 2 વર્ષ, કારણ કે આપણે કેલેન્ડરનું બધું પૃથ્વીનું પરિભ્રમણ થાય, બધું અહીં થાય, પણ જ્યાં પૃથ્વી નથી, ગોળા નથી, કાંઈ નથી, દૂર ગયા તો ત્યાં કઈ સમય જ નથી. ત્યાં સમય એટલું માપન જ નથી રહ્યા. અનંત છે કાળ, સમય અનંત છે.
અનંત, હા.
એ જેટલો સમય અનંત છે એટલું જ આ વિસ્તાર વ્યાપ એ પણ અનંત છે. ક્યાંય શેઢો પાળો કોઈનો હોવાનો નથી, એ પણ અનંત છે.
નથી.
તો સ્થળ અને કાળ બે અનંત. Time and place, time and space, space ખાલી જગ્યા, એ પણ અનંત છે.